તો હેલો દોસ્તો, ધબધબાટી સમાચારમાં તમારું સ્વાગત છે અને હું મન્યો પોતે હું તમને આ ધારું જિલ્લા એ તું આ બીજી વાર તે મોબાઈલ મારા મોઢામાં ઘાલ્યો ને એની મોબાઈલ તારી ગાંડમાં ભરાઈ દે હો, હું કહી દઉં તને હું વાત કરે છે.
હા, બંધ.
બીજી વાર જો ને આમ ધ્યાન રાખજે, મોઢામાં નો નાખ તો કહી દઉં તને હું વાત.
એ બધું તો ઠીક છે, આ માઈક કાં આવડું કઈ છે?
હા, એની પંચાયત તું કરમાં, તું માર વાહે વાહે લેતો હાલ. વાત કરે હે પાહો, સમજે નહીં યાર. એક તો દારૂ. એ આ હું કરસ તું બધુંય?
તે તો કીધું ગોહવાય લેતો હોય તો લેતો આવું બધું.
એટલે એ તું વિડિયો વાહે લેતો એમ કહું, તું વાહે વાહે એને વિડિયો લેતો હોય પાછો, બરોબર? વાહે વાહે જ આવજે પાછો હાલ. અને આમ તમે મારો વિડિયો જોવો હોય તો ભાઈ માઇકમાં હેન્ડ્સ ફ્રી બનાવી દીજો, પણ કેતા નહીં સંપલ ઉડતું ઉડતું આવે. અને તું હું મારી ગાઈડ વાહે પીડો હોય લે?
તે તો કીધું વાહે સીન લેતો લેવા દે આખો રે.
એટલે આને એલા તું વિડિયો કેતો તો આવા બંધ કર તું કેમેરા અત્યારે બંધ કર. હું કહું ત્યારે ચાલુ કરવાનું તારે કેમેરો. આઈ જો તા તો એક તો મોઢું દુખવા માંડે પાછું મને.
કોણ આટલું બધું બોલવાનું કે હે?
ઈ વાત તે સાચી. હાલ તું સમાચાર લેવા. તમે જોઈ રહ્યા છો મિત્રો, અહીંયા અહીંયા એલા માયદા બે બે હો, ઓહો કઈ વાંધો નહીં. ઓ જો દારૂ પીવે, હું તમને જો સાચી સલાહ આપું છું, જેમ કે આ તમે દારૂ પીવે છે એ બે કેમેરા વાળા, તો હું સાચી સલાહ આપીશ, ખોટી કોઈ દિવસ સલાહ નહીં આપું. જેમ કે તમે તમને કઈ વાંધો નહીં.
કોને આપે?
જેમ કે આ ભાઈ દારૂ પીવી રહ્યા છે તો આપણે થોડી વાતચીત કરીએ. તો તમે ભાઈ દારૂ શું લેવાનું પીવો હો? કઈક તો મજબૂરી એવી હશે ને,
ના રે ના,
થોડી ઘણી હશે મજબૂરી જેથી તમે દારૂ પીવો હો.
જરાય નહીં.
અરે થોડીક તો હોય ને મજબૂરી, કઈક તો હશે ને.
ઊભો નથી થાતો.
એ શું?
હું ઊભો નથી થઈ એક તો.
અચ્છા તો વાંધો નહીં. તો જોઈ રહ્યા છો મિત્રો તમે, આ ભાઈ ઊભો નહીં, એટલે કે ભાઈ ખુદ ઊભા નથી થઈ શકતા. તો આવા નવા સમાચાર સાંભળવા ધબધબાટી ન્યૂઝ મન્યા સાથે હું મન્યો પોતે, જેને ગામ આખું ગોતે. અને એ બંધ કરતો કેમેરો, ઘડીક બંધ કરતો, એલા કરતો ન કઈ હારો હે દારૂ.
પીવું છે, પીવું છે.
લાઈન લાઈન કાકા તું આમ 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 પેલી ધારનો હે ને નો એ તારે પીવો લે.
એક નંબર.
થોડોક વધારે રાખજો ને.
તો કેમેરો ચાલુ ન કરતો બા.
કોઈ દેખાડતા નહીં.
કોઈ ના કેવી આપણે ઘરના આય મનિયા લાવ.
અરે વાહ, એક કડક માલ હો માયદો પીવા એને.
આપણે એવું જ પીવી છે.
હા હવે ઊભો થાય ને એટલે આપણે આમ ઊભા થઈએ કે ને. રેડી રેડી હાલો, કઈ કઈ વાંધો.
ઉભો રે, ઉભો રે.
એ સડી જવા તાજી કેમેરો પકડવાનો તારે. હાલ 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 હાલો, મળી પછી હો આપણે.
એ ભલે ભલે, રામ રામ કેજો બધાને.
હા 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 હા, રામ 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 રામ. હાલો
રામ રામ.
હું આવીશ ને ટીવી માં.
હા તું તમે ટીવી માં આવશો ધબધબાટી ન્યૂઝ માં, પણ આ એક નહીં આવે સીન હો.
એ વાજો, હું તો ટીવી માં આવો ને દાબા દે એક પેક. આ તો મારું માર બૈડું જોઈશે. એ ઉભા રહ્યો, ડિલીટ કરો. ડિલીટ કરો, ડિલીટ કરો.
હા ડિલીટ નો થાય. હાલ હાલ જા જા, બીજો પેક લેતો તો ડિલીટ કરે. હાલે હાલ તું હાલ ને.
આ માં જે હલવાડીને ગયા, મને ભૂલવા હાટું પીવા દે.
આ મજા માર બૈરાને દેખાડ દેવાના. મારે શું કરવું હવે, કાંઈ પૂછતું નથી મને.
હું થયું એટલે હું મૂંઝીને બેઠો?
આ એલા ઓલા ટીવી વાળા હમાસર ઉતારીને વહી ગયા ને હું દારૂ પીતો તો આ મજે મારે બૈરું જોઈ જવાનું છે.
પણ તારે ક્યાં બૈરું હે કાકા?
એટલે હા મજુ એ તો આ ભૂલી ગયો. એ જવા દે, હાલ હાલ આપણે મારે ક્યાં બૈરું જવાનું.
આટલું જ છે.
હાલ પાછા આડે હાલ્યા જઈએ, હાલ જાજુ પી લેવી.
કાકા હાલ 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 હાલ.
તો પાછું ધબધબાટી સમાચારમાં તમારું સ્વાગત છે. આજ અને ઝેરી દારૂ વિશે બધા બહુ જાણવા માંગે તો હું આજ તમને કહીશ કે આટલી બધી ઓયડીઓ છે, આ બધી લગભગ તો દારૂની જ લાગે છે. તમારું વાહે વાહે આયલા હો અને હું તમને આ બધી ઓયડી દેખાડું. જો આ ઓયડી છે, આ હા હા, આમાં ઇંગ્લિશે ભરતા હોય નક્કી ન હોય. આ તો જો દારૂ દારૂ નકરો દારૂ, જ્યાં જો ત્યાં દારૂ. ઓહો, હા, એક ભાઈ દેખાણા અને લાગે છે મને કે લગભગ હોય 100% દારૂ બારૂ વેચતા હશે. તો તમારો ધબધબાટી ન્યૂઝમાં તમે સમાચારમાં તમે બન્યા રહેજો. તો આ ભાઈ અગર આપણે આયા છે તો ધબધબાટી સમાચારમાંથી હું મન્ય પોતે અને હું અહીંયા સમાચાર લેવા આવ્યો છું.
તમે સમાચાર લેવાય બધું સાચું, પણ અમારે કોઈ માંદું નથી.
અરે હું સમાચારની ચેનલમાંથી આવ્યો, ટીવી ચેનલમાંથી. જેમ કે અહીંયા આટલો બધો દારૂ વેચાય છે તો એના વિશે તમે થોડું ઘણું તો જાણતા હશો જ, બરોબર? જેમ કે દારૂ તો તમે વેચતા જઈશો અને ઝેરી દારૂ તો તમે વેચતા જઈશો, મને એવું લાગે છે કે અત્યારે
ના ના ભાઈ ના, હું એને ઈમાનદાર માણસ, ઝેરી દારૂ આપણી પાસે નથી.
થોડો ઘણો તો ઝેરી દારૂ હોય છે. જેમ કે તમે કેમિકલ થોડું ઘણું નાખતા હશો, તમને થોડોક તો ચડ્યો ચડ્યો હશે કે તમે થોડોક નાખો,
ના, અમે ઈમાનદાર માણસ ભાઈ, અમે દારૂમાં થોડો કઈ ઝેર નથી નાખતા, જરા કઈ નહીં.
થોડોય નહીં. ફાઇનલ વાત છે, હોય 100%.
100%. તમારે ચેક કરવું હે?
કેમેરો બંધ કરી દેતી લે.
મારા અડધો ભાગ આવશે ને?
હા એટલે આવશે તો આને તો યાર પિયક્કણ હે પાહો. તું કેમેરો બંધ કરી પેલા, નકર સમાચારમાં હોઈ જા.
તમને હમણાં ચેક કર.
હું શું કહું, મારો માલ હે ને
અરે એક નંબર, કડક કડક.
કડક ને એ હાલ તું ક્યાં હે ધાર તો લાવો, દારૂ બારૂ ક્યાં તને કયો હો?
આ વંડી ક્યાં ગઈ?
એટલે આ આઈ તને કાર કેટલા જો આવ્યો ન હોય.
મારો રેગ્યુલર કરા ગયા.
એ લાય એ પેલી ધારનો દારૂ પીવા દે કાકા.
એ તમે પાછા આયા?
તે હવે સમાચારમાં દઈ દઈશ, કહી દઉં તને.
માર બાયડી જોઈ જાય છે.
આ એમ વાત કરે, દારૂ પીવા દે. અમાર હજી અમાર જવાય બાકી હે, વાત કરે હે તે.
એ
ક્યાં બૈરી છે પણ.
એલા આ લા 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 દેખાતી જજા મારે ક્યાં માયમાં બૈરી.
લા એ તું પી લે, દારૂ પી લે લા.
લાવા લાવના મારો ભાગ છે.
આહા હું ન દઉં. આહા
પોલીસને બોલાવી લઈશું. મીક દે, મીક દે. એટલે બીક કેને બતાવો? હે મારા કાકાનો છોકરો હે. એટલે આયા બેટા બાજુ પીવે, હાલ દેખાડું. આગો પોલીસ આવી.
આહા આપણે નથી રમતા. ના રે ના.
એ લા ભાગો ભાગો ભાગો.
પોલીસ આઈ ને.
એ ઉભો ઉભો મનિયા, આપણે તો રિપોર્ટર હી.
એટલે હા, નહીં મેં તો કાંઈ નહીં. તો મિત્રો, હું તો કહું તમે દવા ન પીતા, એટલે દવા નહીં, દારૂ નહીં મેં, હા, તો તમે દારૂ ન પીતા મિત્રો. અને ધબધબાટી સમાચારમાં તમારા સ્વાગત છે. હું મન્ય પોતે જ એને ગામ આખું ગોતે. અમે ક્યારે દારૂ નહીં પીતા ને તમે ન પીતા. આપણે પીવી હિલા.
ના, તું જા.
હાલ હાલ હાલ.
એકાદો પેક હોય તો કહી દે તમ તાર. એ ઉભો રે.